યાલી મદદ, જય જવાન જય કિસાન. તો મિત્રો, આજે આપણે માળિયાવાડીમાં દવા છાંટવાનું કામ ચાલુ કર્યું ને આમાં તમે આપણા આગલા વિડીયામાં જોયું હતું કે આપણે હાથીનું કામકાજ હાલ થઈ ગયું હતું આમાં. પછી અત્યારે આપણે અવાણિયા વાડી છે અહીંયા નેદવાનું કામ ચાલુ છે. તો આજે સવારમાં આ સુલતાના અને મારા મા બે ગયા હતા વાડીએ નેદવા. ત્યાં સેટ આખો દિવસ નેદું, ત્યાંથી નેદી ને પાંચ વાગે આવી. પછી આપણે મેં દવા લઈ રાખી હતી, એટલે અહીંયા આપણે એક સ્પ્રે મારવાનો હતો. મેં તમને કાલે કીધું એમ થોડુંક નરવાઈનું ને થોડુંક કીટનાશક ને એકાદું ફંગીસાઇડ ને એવું બધું મારી દઈ. તો એના માટે એક પંપ છટાઈ ગયો અને બીજા પંપમાં વર્ગી ગઈ છે પંપ લઈને. એક પંપ પૂરો કરી દીધો, બીજો પંપ ગઈ છાંટવા. આખો દિવસ અવાણિયા નેદવાનું કામ કર્યું અને ત્યાંથી આવીને કે આજે કે અડધી દવા તો અત્યારે છાંટી દેવી છે. આમાં આપણે અઢાર વીસ પંપ જેવું થાય એટલે એટલે કે અત્યારે નવ દસ પંપ છાંટી દઈ અંજવાળું હોય ત્યાં સુધીનું. પછી કાલ સવારમાં વહેલું આવીને એટલે પછી આપણે પરમદી પાછું કાલ બપોર પછીનું પાછું કામ આપણું અવાણિયા નેદવાનું કામ ચાલુ થઈ થાય. ને પછી રવિવારના મજૂરનું સેટિંગ કર્યું છે, જો આવી જાહે તો નેદાઈ જાહે, નક્કર પછી ઘર મેળવે વરખશું તો આમાં પાછું બીજી ફેરી હાથી હાલી જાય. પછી પાછું આપણું આ નેદવાનું કામ ચાલુ થાય આ માંડવીનું. ને આપણે આ ટ્રાન્સફોર્મરમાં ઘણા દિવસથી આ ફોલ્ટ હતો, એટલે લખાવેલો હતો, પણ રિપેર કરવા બે દિવસ પછી આવ્યા તો ત્યાં સુધીમાં આપણે ચાર વાગે થ્રી ફેસ પાવર પૂરો થઈ જાય. એટલે આપણે આ બાજુમાં લાઈન આ તમને દેખાય, આપણે આ બાજુનું ખેતર છે એનું આ કનેક્શન મારેલું છે. પછી વાંથી જો આપણે અનિલભાઈની વાડી છે ને ત્યાંથી આપણે મોટર ચાલુ કરાવી ને હું સલોની બે આવ્યા હતા ત્રણ વાગે લાઇટ જાય પહેલાં થ્રી ફેસ પાવર હોય ત્યાં લાઈન લાંબી કરીને આપણે બેરલને કુંડી ભરી લીધી હતી. એ બધું કમ્પ્લીટ થઈ ગયું. પછી જીએબી વાળાનો ફોન આવ્યો હતો કે મેં રિપેર કરવા આવ્યા, એટલે રિપેર કરી ગયા છે. હવે થ્રી ફેસ આવે પછી ખબર પડે આપણને કે રિપેરિંગ લગભગ તો ઓકે જ થઈ ગયું, વાંધો નથી કંઈ. તો એવું છે મિત્રો આજનું કામકાજ આપણું. હવે હિંમત કરીને વર્ગી ગઈ છે છાંટવા. હવે કેટલાક પંપ છાંટે. આમાં શું છે મિત્રો કે આપણે ચાર આયરું આવ્યું ને એટલે બબે આયરું એ દવા છાંટવી પડે, એટલે આપણે આમાં ટૂંકા સાસ એટલે હાઈલે રાખવું પડે, એટલે થોડોક થાકોડો વધારે લાગી જાય આમાં.
હે હા, એ આગળ કંઈક રાખી દે અંદાજે, પછી આગળ હું કંઈક ગોતી લઉં.
લાંબી આવી. બે ચાર છ આઠ દસ બાર
ફોલ આયરો ચટાણી
બે પંપ સટાઈ ગયા.
બે સટાઈ ગયા છે, બે સટાઈ ગયેલા.
હે
આજ તો આપણે શું છે, નવ પંપ છાંટવા, નવ દુ અઢાર, સાત પંપ છે છાંટવાના.
સવારમાં આવી જાય પછી કોઈ ગાડી લઈને લઈ આવવા વાળું હશે તો.
જો દવા તમને વાત કરું તો આ છે આપણે એમ પિસ્તાલીસ, એટલે આગળ ફંગીસાઇડ ખાલી નોર્મલ મારી દઈ. આ છે ઓગણીસ ઓગણીસ અને આ છે આપણે બ્લેક અમૃત. અને એક ભેગે આપણે નોર્મલ કીટનાશક નાખી દઈએ એટલે આ સાયફર પ્રોફેનો, અને ભેગી ટરગા નાખી જઈએ આપણે આ, એટલે કોઈક સીધા પાંદવાળું હોય તો હાયરું એ ઉપડી જાય. એટલે ગોળ પાંદવાળું છે હાયરમાં જ લેવાની, બાકી તો પાટલા થઈ જાય ચોખા આપણે. એનું આપણે પંપમાં પચાસ એમએલનું માપ છે, એટલે પચીસ પચીસના બે માપિયા નાખી દઈએ. એને બહુ હલાવતી નહીં, એમાં ઓલું ભૂસ નહીં હોય ને ઢોરા, ને આપણે એ પચીસ એમએલ એ નાખવાની છે.
હમ
પછી આવી ગઈ છે આપણે આ ટરગા સીધા પાંદવાળું. હવે એની હલાવતી નહીં, એ બે નહીં એ કંઈ બ્લેક અમૃત સિવાય કે હલાવવાની નહીં.
હમ હમ આને તો હલાવવું ને, આ હલાવતી નહીં, ઓલું હલાવતી નહીં.
હા, કેમ બાકી કલર છે એ. આપણે આ માંડવીની અંદર પેલો ડોઝ ચાલુ થયો છે અહીંયા, અહીંયા છટાઈ એટલે આ જ પ્રમાણેનો પાછો આપણે અવાણિયા છાંટવાનો છે, બરાબર ને?
હમ તમારે તો બરાબર જ બરાબર જ કહેવાનું છે, કામ તો મારે કરવાનું છે.
એટલે એકાદો ડોઝ, એટલે તારે આ એકાદો ડોઝ એકલીને છાંટવાનો છે, પાછો બીજો ડોઝ તો દસ પંદર દિવસ છે તો હું થઈ જાય રેડી.
હા, પછી આવી જાય. હા, હવે કઈક ઈંધાણ કરી દે.
દવા વધે કે ઘટે?
હે થોડીક વધે, અડધો પોણો લીટર જેટલી વધતી છે, પણ લાંબુ આવી ગયું ને, એટલે લાંબુ આવી ગયું ત્યાં ભાઈ ઉગેલું નથી.
પૂરી થઈ જાય કે વધે ઘટે? હા તો તો એ છે જ. આથી ત્યાં ભાઈ ઉગેલું નથી, તે તો એવું હોય થોડુંક ઓછો રાખજે, કેમ કે ઢાંકણું તૂટેલું છે ને થોડા.
હમ ઓછો ઓલી વખતે નથી. હવે છે ને ઈંધાણ કરી દેજો.
તો મિત્રો એટલામાં આપણે એ પાણી ભરાણું તો એમાં ઉગી નથી, એમાં જો ઈચ્છા થાય તો અડદ વાવશું, બાકી આ વખતે રામે રામ.
તો આ આ રીતે ડાયરેક્ટ હાયર ઉપર જ સ્પ્રે જાય, કેમ કે હજી નાની માંડવી હોય એટલે આપણે આમ ફુવારો ફેરવવો પોહાય નહીં, આમાં અડધી દવા આપણી નીચે વહી જાય એટલે. હવે વરાપનું કામકાજ સારું છે, આવી રીતે કંઈ આગાહી છે નહીં, વરસાદની આગાહી છે આમાં કચ્છ બાજુ ને ઉત્તર ગુજરાતમાં ને એમાં. હવે આપણે અહીંયા શું થાય, હવે બે ત્રણ દિવસની વરાપ રહી જાય તો બધાને થોડું થોડું કામ નીકળી જાય, નેદવાનું, હાથી હાંકવાનું, દવા છાંટવાનું. મિત્રો, અત્યારે દી હાથમી ગયો છે ને થઈ ગયા છે સાડા સાત ને સુલકી અત્યારે સુધીમાં સુલતાના હેઠળ સુધીમાં કેટલા પંપ છાંટ્યા ગણતરી કરે છે હવે.
આડત્રીસ આયરું અહીંયા કઈ આડત્રીસ આડત્રીસ ઓગણચાલીસ ચાલીસ એકતાલીસ બેતાલીસ તેતાલીસ ચુમ્માલીસ પિસ્તાલીસ છેતાલીસ સુડતાલીસ આયરું સુડતાલીસ આયરું ભાંગી આઠ આઠ કરો આઠ આઠ ગુણ્યા સુડતાલીસ.
તો અહીંયા છ પંપ છાંટી દીધા છે ને હજી છાંટવા કે શું કરું?
હા, હજી બે સાટી ગયા.
નાસ્તા પાણી કરવો જ કરી લે, ઘડીક પોરો ખાઈ લે.
તો આમાં તમારે જો આમાં આઠ પંપ નાખવાના તો આ બે પંપનું જ છે, બે પંપનું ઘટ્યું.
કેટલું? હમ દસ પંપ કરવા નતા ને આપણે.
હા, આઠ પંપ થયા હે, એટલે ભરાય તો આખું ભરતી હતી.
હમ તો મિત્રો, અત્યારે વાગી ગયા છે આઠમાં દસ કમ બાકી રહીને હવે થવા મીંડું છે અંધારું. હવે છેલ્લો પંપ છે, હવે બે એરું છાંટી આવે, અત્યારે દેખાતું નથી. હવે છેલ્લો પંપ છટાઈ જાય એટલે આપણે જઈએ પછી ઘરે. સલોનીને કીધું છે ગાડી લઈને આવે એટલે એ ગાડીમાં એમાં બેસી જાય, આપણાથી ડબલમાં હાલતી નથી ગાડી એટલે. આ બધું આપણે દવા બવાનું બધા મૂકી દીધું છે. ને આ વાડી આપણે અત્યાર સુધીમાં પેલી ફેરી રોકાણા છે કે એટલે લેમ્પનું અંજવારું કરી ને બાકી ક્યારેય આપણે અત્યાર સુધી તો રોકાતા ન હોય. હવે આ છેલ્લી બે આયરું છાંટી આવે પછી આપણે જઈએ ઘરે. અત્યારનું વાતાવરણ મિત્રો એવી મસ્ત મજા આવે, મોરલા બોલતા હોય ને આકાશમાં વાદળ હોય.
તો મિત્રો ફાઇનલી આપણે અહીંયા આઠ પંપનું છંટાવનું કામ પૂરું થયું છે.
દવાઈ પંપે પૂરો.
પણ દવાઈ થઈ રહી ને સુલકીની કિલોમીટર પૂરા થઈ ગયા છે.
એ થઈ રહી હવે, થાકી ગઈ. હાલ હાલ.
જોકે એને એકલીને કામ કરવું પડે એ આપણને ન મજા આવે, પણ હવે આપણી પોઝિશન આ વખતે એવી થઈ ગઈ છે એટલે એને એકલીને અટાણું સુધી વરગાડવી પડે.
પણ એ ભેગા છે ને તો મને કામ કરવામાં હિંમત આવે એમ.
બાકી
એકલા એકલા મજા ન આવે કામ કરવાની, એટલે એ સાથે છે ને તોય મજા આવી ગઈ એમ. થાકોડો ઉતરી ગયો.
બાકી મિત્રો આપણે બધું કામ સાથે જ કરતા હોય. તમે આપણા આગલા વિડીયો ઘણા જોયા જ હશે કે હાથી હાંકવાનું કે દવા છાંટવાનું કે નેદવાનું હોય, પણ આ વખતે હજી આઠ દસ દિવસ એને એકલીને આવું બધું કામકાજ કરવું જોઈએ, પછી તો આપણે રેડી થઈ જાઉં, પછી કંઈ વાંધો નહીં આવે. તો ચાલો મિત્રો, આજના વિડીયોમાં હવે તમને અત્યારે અંધારું થઈ ગયું છે, આપણો શેરો બરોબર દેખાતો નહીં હોય, પણ હવે હજી કંઈ અધૂરું કામ છે એ આવતીકાલે સવારમાં પૂરું કરવાનું છે. તો આજના વિડીયોમાં અહીં આપણે સમાપ્ત કરીએ. તો મારા વિડીયો તમને ગમતા હોય તો લાઈક કરજો, શેર કરજો. જય જવાન જય કિસાન, યા અલી મદદ.